નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠાના ઈડર હિંમતનગર હાઈવે પર અકસ્માતની કરુણ ઘટના બની છે, જેમાં અંબાજીના દર્શને જતા વડોદરાના પરિવારનો માળો વિખરાઈ ગયો છે. અકસ્માતમાં પતિ અને પત્નીનું કરુણ મોત થયું છે, જ્યારે બે બાળકો સહિત ચાર લોકો ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તોને એકસો આઠ દ્વારા ઈડરની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ઘટના અંગે ઈડર પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરાના પતિ, પત્ની અને બે બાળકો પરિવાર સહિત છ લોકો કારમાં અંબાજી દર્શન કરવા માટે નીકળ્યા હતા. આ દરમિયાન બપોરે હિંમતનગરથી ઈડર રોડ પર જતા ચાલકે અચાનક સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દીધો હતો, જેના પગલે કાર પલટી જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં કારમાં સવાર છ લોકો બહાર ફેંકાઈ ગયા હતા અને તેમના શરીર પર ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માત થતાં જ આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા અને એકસો આઠની ટીમને જાણ કરવામાં આવી હતી. આ અકસ્માત એટલો ભયાનક હતો કે ઘટના સ્થળ પર જ પતિ પત્નીનું મોત થઈ ગયું હતું. તો બસ મિત્રો, આ વિડીયો અહીં પૂરું થાય છે. ગુજરાતના તમામ સમાચાર જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.